સુરતમાં સોશિયલ મીડિયામાં ફેમસ થવા લોકો અવનવા ગળતકડા કરે છે, ત્યારે કારના બોનેટ પર બેસી પોલીસની પ્લેટ સાથે રીલ્સ બનાવનારને વરાછા પોલીસે ઝડપી પાડ્યો હતો. સોશિયલ મીડિયામાં રીલ બનાવીને રોફ જમાવતા એક વ્યક્તિને વરાછા પોલીસે પાઠ ભણાવ્યો છે. ફરી એકવાર સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવવું એક યુવાનને ભારે પડ્યું છે. સુરત શહેરમાં અવારનવાર આવા લોકો વીડિયો બનાવીને વાયરલ કરતા હોય છે, ત્યારે સાગર હિરપરા નામનો વ્યક્તિ સોશિયલ મીડિયામાં વીડિયો બનાવી તે વાયરલ કર્યો હતો. મસ્ત મોંઘી કારમાં વીડિયો બનાવી અને પોલીસની નેમ પ્લેટ રાખી હતી. ત્યારબાદ વરાછા પોલીસે આ વિડીયોની તપાસ કરીને સાગર હિરપરાને ઝડપી પાડી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર્સ વધારવા જે મેં એડિટિંગ કરીને રીલ મૂકી હતી અને મને કાયદાનું કોઈ જ્ઞાન નહોતું, જેથી કરી હું માફી માંગુ છું અને આજ પછી કોઈ દી મૂકીશ નહીં અને તમે કોઈ પણ મૂકતા નહીં.